વાલોડ ગ્રામ પંચાયતમાં સામાન્ય સભામાં છેલ્લી ત્રણ મિટિંગમાં સતત ગેરહાજર રહેનાર એક સભ્ય કે જે પંચાયત ધારા હેઠળ આ સભ્ય રહેવા લાયક રહેતો નથી, આવા સભ્યોને સભ્યપદ જતું બચાવવા માટે વાલોડ તાલુકાનું રાજકારણ ગરમાયું છે. વાલોડ ગ્રામ પંચાયતના ઈદગાહ ફળિયા વિસ્તારના વોર્ડના સભ્ય સતીશ રાઠોડ એ એક શિક્ષિત યુવાન છે, પરંતુ તેઓ છેલ્લી ત્રણ સામાન્ય સભામાં હાજર રહ્યા નથી. તેમજ ગત ટર્મમાં તે તાલુકા પંચાયતમાં કારોબારી સભ્ય તરીકે પણ કોંગ્રેસમાંથી રહી ચૂક્યા છે. આવા સભ્ય ગ્રામ પંચાયતની છેલ્લી ત્રણ સામાન્ય સભાઓમાં સતત ગેરહાજર રહેતા સભ્યોનું સભ્યપદ જતું અટકાવવા માટે ભાજપ અને કોંગ્રેસના બંને પક્ષના સભ્યો સભ્યપદ અટકાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ સભ્યપદ બચે તે માટે વાલોડ તાલુકાના મોટા માથાઓ પણ દોડધામ કરી તલાટી પાસેથી ખરું ખોટું કરાવવા માટે દબાણ કરી રહી હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર મામલાને લઈને સભ્ય સતીશ રાઠોડ અને સરપંચનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ બંનેના જવાબમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. ત્યારે તેમાં કેટલું તથ્ય છે તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. તેમજ સરપંચ અને સભ્ય એકબીજાની આબરૂ બચાવવા માટે પાંગળો પ્રયાસ કરી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.